નમસ્કાર, હું કાનન માંકડ. મિત્રો, આજે આપણે યુવા આઇકોનમાં એક યંગ લેડીને મળવાના છીએ જેણે પોતાનો નિયમિત યોગ અભ્યાસથી ડાયાબિટીસને રિવર્સ કર્યું છે. તો જાણીશું કે આ વસ્તુ કઈ રીતે શક્ય બની તેના જ શબ્દોમાં. ઈલાબેન, પ્રણામ કરું છું, નમસ્કાર. તમારા વિશે થોડો પરિચય આપો.
હું ઈલાબેન પાણખાણિયા, હું પોરબંદરમાં સાડા ચોત્રીસ વર્ષ ટીચર તરીકે રહી છું. અત્યારે રિટાયર થઈ ગઈ છું અને મને દોઢ બે વર્ષ મેં આચાર્યનું પણ સંભાળ્યું છે, એટલે મેં ઘણું બધું સામાજિક આર્થિક રીતે જવાબદારી સાચવી છે.
અરે વાહ,
ઘરકામ પણ મેં જાતે જ કરેલું છે અને બાળકોને પણ મોટા કર્યા છે.
અરે વાહ.
મારે દીકરી છે અને દીકરો છે, તો બે સરસ મજાનું મારે લાઈફ સરસ જ ગઈ છે, ટીચરની લાઈફ. તો થોડું ઘણું તો જાતું કર્યું છે બધું કામ કરીને.
સાથે સાથે જાત માટે સમય કાઢતા, નોકરી કરતા ત્યારે?
સાત હા, જાત માટે મહેનત મેં બહુ કરી છે. મને બહુ જ આ યોગથી ફાયદો છે મને.
એટલે નિયમિત યોગ કરતા
હા, નિયમિત યોગ કરતી. સાડા પાંચે હું છૂટી અને સીધી યોગમાં જાતી, સાડા પાંચથી સાડા છ પોરબંદર.
પોરબંદરમાં.
હા, અને યોગમાં જાતી અને એનાથી મને ડાયાબિટીસ હતું મારે, તો આચાર્યનો આવ્યો ને મારે કારોબાર, એટલે મારે ડાયાબિટીસ આવ્યું, એટલે ડાયાબિટીસથી હું યોગમાં યોગ ચાલુ કર્યા. યોગથી મારે ડાયાબિટીસ સાવ નાબૂદ થઈ ગયું. અત્યારે બોર્ડર ઉપર જ છે મારે.
હાલ હું એ અચ્છા, હું એ જ પૂછવાની હતી કે ડાયાબિટીસ જ્યારે આવ્યું ત્યારે તમને થોડું ટેન્શન થઈ ગયું હતું કે હવે શું કરશું?
હા હા, ટેન્શન થઈ ગયું હતું. પછી મારે તમારા જેવી જ એક બેન હતી, રીતુ ટાંક, પોરબંદરમાં. એણે મને સલાહ સૂચન કર્યા કે તમે ઈલાબેન આવતા જાઓ યોગમાં તો તમને ઘણો ફેર પડશે. એટલે મેં યોગ ચાલુ કરી દીધા અને સાંજે પાછા અમે, હું ને મારા હસબન્ડ
વોકિંગ કરતા.
વોકિંગ કરતા વોકિંગ કરતા એમાંય અમે પાંચ કિલોમીટર જેટલું હાલતા.
અચ્છા, એટલે ડાયાબિટીસ ઘટવામાં તમને યોગ છે, ચાલવા એ ઘણો ખરો ફાળો આપ્યો ને?
યોગ ઘણો ફાળો આપ્યો, ઘણો ઘણો.
તો અત્યારે યોગ કરો છો નિયમિત, ચાલુ છે તમારો યોગ?
હા, યોગ ચાલુ જ છે. અત્યારે હું રાજકોટ છું અને તમારા યોગ ચાર વર્ષથી અહીંયા રાજકોટ આવી સોપા નાઇટ્સમાં રહેવા આવી. પછી તમારા જેવા મળી ગયા એટલે મારે તરત જ કામ મારું પૂર્ણ થઈ ગયું. ભગવાનને પ્રાર્થના હતી મારે કે હું રાજકોટ જાઉં રહેવા તો મને યોગ મળી જાય ને તો સારું. તો તમારા જેવા મળી ગયા, સૌભાગ્યશાળી છું હું કે તમારા જેવા યોગ ટીચર મળી ગયા.
વાહ વાહ. એટલે અત્યારે ડાયાબિટીસ કંટ્રોલમાં છે તમારું?
એ આ ડાયાબિટીસ કંટ્રોલમાં છે અને કોર્નર ઉપર જ છે, બોર્ડર ઉપર જ છે મારે ડાયાબિટીસ.
વોકિંગ કરો છો સાથે સાથે?
ને વોકિંગ સાથે સાંજે હું સાડા પાંચ હજાર પગલા ડેઈલી ચાલુ જ છું, પછી જ ઉપર ઘરે આવું છું.
અચ્છા, ક્યારે એમ થાય કે ઓ આ રોજ એક ને એક વસ્તુ, કંટાળો આવે ખરા ક્યારે?
મારે મારે હા, યોગ કરવાનું ને ચાલવાનું એ મારું છે ને.
કરવાનું જ બધું.
ગમે ત્યાં બારગામ ગઈ હોય ને તોય હું રાતે આવી અને સીધું મારું વોકિંગ ચાલુ કરી દઉં. ન લાન હોય તો પાંચ હજાર ડગલા હું ચાલી જ લઉં છું.
અરે વાહ. લગભગ આમ તો એમ કે છે કે સ્ત્રીઓને છે ઉંમર જલ્દી દેખાય, પણ તમારા કેસમાં ઊંધું છે. આમ તો સ્ત્રીઓને ઉંમર પણ ન પૂછાય, પરંતુ તમને કેટલા વર્ષ થયા અને તમારી ઉંમર એટલી દેખાતી નથી, તો એનું કારણ શું છે?
બસ યોગ અને હસતા રહીએ છીએ. અને મારા હસબન્ડનો મને સપોર્ટ બહુ જ છે. એ બધા કામકાજમાં મને સપોર્ટ આપે છે. અને
કેટલા વર્ષ થયા તમને?
કેટલા મને એકસાઠમું વર્ષ હમણાં છવ્વીસ દસે પૂરું થયું, બાસઠમું બેઠું.
કરો કે દાદરા ચડો કે ચાલતા ચાલતા હાંફી જાઓ, શ્વાસ ચડે, હવે આગળ નહીં થાય, એવું ક્યારેય બને છે ખરા?
ના ના, ક્યારેય બનતું નથી. અમે દર મહિને અમારા કુળદેવી છે ચામુંડમાં ચોટીલા, તો ચોટીલા અમે દર મહિને જઈએ છીએ, હું ને મારા હસબન્ડ, તો ચડીને જ જઈએ છીએ અને દાદરા, હા, એના છે આઠસો નવસો પગથિયા છે.
અરે વાહ! ચોટીલાના તો દાદરા થોડા અઘરા છે. વધારે કહેવાય, પ્લસ એના દાદરા પણ થોડા ઊંચા છે.
અને પાછા છે ને આમ આમ સીધા નથી, સળંગ છે જ, આમ ઊંચા ઊંચા છે.
ઊંચા છે તો તમે ઈઝીલી ચડી શકો.
ચડી, આ ચડી જાય, થોડોક પોરો ખાઈએ અમે, ઊભા ઊભા જ જઈએ ને ઊભા ઊભા જ પોરો ખાઈએ, ક્યારે બેસીએ નહીં.
હા, સ્વાભાવિક છે.
બેસીએ ને તો વધારે થાક લાગે તમે ચડતા હોય ત્યારે.
અચ્છા, એટલે કુળદેવી છે એટલે સ્વાભાવિક છે, નિયમિત જવાનું તો થતું જ હોય.
હમ જવાનું થતું હોય છે. હા, હિંમત હિંમતથી ચડી જાય.
અચ્છા, એટલે એકદમ હિંમતથી ચડી જાઓ. વાહ વાહ! તમારી હેલ્થ સાચવવા ખાનપાનમાં શું ધ્યાન રાખો છો?
ખાનપાનમાં જો એક તો ખાંડ સાવ બંધ છે, ખાંડ, પછી ભાત બંધ છે મારે, અને રોટલી હું એક ટાઈમ ખાઉં, બે કે ત્રણ.
અચ્છા,
સાંજે હું રોટલો, બાજરાનો જુવારનો રોટલો અને ખીચડી એવું જ, બાકી સાદું, બાકી તળેલું, ઘી વાળું, મીઠું કંઈ નહીં. અને સલાડ, સલાડનો ઉપયોગ હવે શિયાળો આવ્યો એટલે સલાડ અમારે ડેઈલી એટલું એક ડીશેક અમે ખાઈએ બે જણા.
એટલે હા, અચ્છા, એટલે કદાચ આ ડાયાબિટીસ કંટ્રોલમાં છે એનું આ પણ એક કારણ હોઈ શકે.
પણ કારણ હોઈ શકે
માત્ર વ્યાયામ છે સાથ ના આપે તો સાથે ખાનપાનમાં પણ તમે આ નિયમિત આ જ રીતે ફોલો કરો છો.
ખાનપાનમાં હમ ફોલો કરીએ તો આ રીતે જ.
વાહ! બેન, તમારા શોખ કયા કયા છે?
મારો શોખ છે વાંચનનો, સંગીતનો અને ફરવાનો શોખ છે.
અરે વાહ!
મારો દીકરો છે જર્મની છે. હમણાં અમે બધા, મારો પરિવાર એટલે મારી દીકરી, જમાઈ અને દીકરો, વહુ, અમે, હું ને મારા હસબન્ડ, અમે બધા હમણાં સિંગાપુર ગયા હતા. ત્યાં બહુ ફરવાની મજા આવી હતી અને બહુ એન્જોય કર્યું છે અમે ત્યાં.
એટલે તમારી જાત સારી છે એટલે તમને ત્યાં ચાલવામાં, કારણ કે ત્યાં તો બધે ચાલવું પડે તો વાંધો ના આવતો.
ચાલવા ચાલવાનું બહુ, આખો દિવસ ચાલવાનું જ હોય. આખો દિવસ ચાલ્યા અમે તો ચાલવામાં મને કોઈ દિવસ કાંઈ વાંધો આવ્યો નથી અને મારી તંદુરસ્તી સારી જ છે, કારણ કે હું ડેઈલી યોગ કરું છું એટલે મારા પગ ચાલે છે.
ક્યાંય ડાયાબિટીસમાં થોડું કહી શકાય કે ખાનપાન, તમારું લાઈફસ્ટાઈલ અલગ હોય તો થઈ શકે. સાથે ઘણા કહે છે કે સ્ટ્રેસને લીધે પણ થાય, તો સ્ટ્રેસ તમારો ઓછો થાય એની માટે તમે શું ટીપ આપી શકો?
હા, સ્ટ્રેસ ઓછો થાય તે માટે યોગ કરો, પ્રાર્થના કરો ને ભક્તિ કરો.
ઈલાબેન, આજની યુવા પેઢીને શું મેસેજ આપવા માંગશો?
આજની યુવા પેઢીને મારે એ જ કહેવાનો વિષય આવે છે કે તમે ખાનપાનમાં ધ્યાન રાખો, શારીરિક પ્રવૃત્તિ કરો, દોડો, સ્વિમિંગ કરો, ગમે એ તમે વિષય લઈ લો, બેઠા બેઠાડું જીવન જીવોમાં અને ખાનપાનમાં ધ્યાન રાખો. પીઝા, બર્ગર એ તમે બધું બંધ કરી દો અને ઘરનું બનાવેલું સલાડ છે, તમારે ઘરે જે બનાવો એ તમે ખાઓ. આજનું તો બહારનું ખાવાનું તો જરા પણ તમારે ખાવાનું નથી, તો જ તમારે શરીરમાં માંદગી, ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ ને તો તમે ધ્યાન રાખો.
સાચી વાત.
આ તો મારો અનુભવ છે કે મને ડાયાબિટીસ આવ્યું તો હું હવે અત્યારથી સમજી ગઈ છું, સાત આઠ વર્ષથી સમજી ગઈ છું કે હું ખાનપાનમાં બહુ જ ધ્યાન રાખું છું. સલાડ ખાવ તમે અને ઘરે જ ઘરે જ બનાવેલા બધું ખાવ તમે. રોટલી તમે ઓછી કરો, ભાત ઓછા કરો, ઘી, તેલ એ ઓછું કરો છો તો જ તમે લાંબુ આયુષ્ય જીવી શકશો અને સ્વસ્થ જીવી શકશો.
ખૂબ સાચી વાત કરી. દર્શક મિત્રો, ઈલાબેન સાથે વાત કરવાની ખૂબ મજા આવી અને પ્રેરણા પણ સરસ મળી. મિત્રો, આપે વિડીયોમાં જોયું હશે કે ઈલાબેને છે પોતાના વ્યવસાયમાં છે, ઘરકામમાં પણ પૂરતું ધ્યાન આપ્યું, સાથે પોતાની જાત માટે ધ્યાન આપવાનું ન ભૂલ્યા. લગભગ મોટા ભાગની સ્ત્રીઓ છે પોતાને ધ્યાન આપતી નથી, પોતાની જાતનો સંભાળ રાખવાનું ભૂલી જાય છે અને પછી શરીરના દુખાવા છે, ગોઠણના દુખાવા છે, નાની નાની ઉંમરમાં ડાયાબિટીસ, બ્લડ પ્રેશર છે ઘર કરી જાય છે. અથવા યંગ લેડીઝ હજી એવું માને છે કે અમે તો હજી યંગ છીએ, અમારે શું જરૂર છે, અમે દુબળા છીએ, અમને વ્યાયામની જરૂર નથી. પણ મિત્રો, તમે તમારી જાતને પાંચ મિનિટ આપો. સિમ્પલ પાંચ મિનિટ વોકિંગથી શરૂ કરી શકો, દસ મિનિટ છે એકલા બેસો, મેડિટેશન કરો, કાંઈ જ ટાઈમ ન મળે તો પ્રાણાયામ કરી શકો. પણ જેટલું તમે નાનપણથી છે અથવા તો તમે જાગ્યા છો ત્યારથી તમે વ્યાયામ કરવાનું છે કે કોઈ પણ ફિઝિકલ એક્ટિવિટી કરવાનું શરૂ કરી દેશો, ત્યારથી તમારું જાતમાં છે એ અલગ જ ચેન્જ આવશે અને કંઈ જ ન સૂઝે તો તમે આરામથી યોગ છે એ કોઈ પણ ઉંમરના વ્યક્તિ છે કરી શકો છો. તો આપણે ઈલાબેન જેવડી ઉંમર સુધી સ્વસ્થ રહેવું હોય તો આપણી જાતને સ્વસ્થ રાખીએ, આપણા જાતને સંભાળીએ. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.